ઇશ્વરસિંહ પટેલ મંત્રી બન્યા બાદ ભરૂચ આવતા સર્કિટ હાઉસ ખાતે તેઓનું ભવ્ય સ્વાગત કરાયું હતું. અંકલેશ્વર વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને રાજ્યના મંત્રીમંડળમાં સ્થાન મળતા સમગ્ર વિસ્તારમાં હર્ષની લાગણી છવાઈ ગઈ છે. તેઓ મંત્રી બન્યા બાદ ભરૂચ આવતા સર્કિટ હાઉસ ખાતે ઢોલ, નગારા, ફટાકડા અને શુભકામનાઓ વચ્ચે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાજપના આગેવાનો અને સમર્થકોએ ફૂલહાર અને તિલકથી આવકાર કરતા આનંદ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ઈશ્વરસિંહ પટેલે પાણી પુરવઠા મંત્રીની જવાબદારી મળ્યા બાદ નર્મદા નદીના કાંઠા વિસ્તારમાં થતું ધોવાણ અટકાવવા નર્મદા નદી પર રિવરફ્રન્ટ અને નહેરની કામગીરીને પ્રાધાન્ય આપવામાં આવશે એમ જણાવ્યું હતું.
ભરૂચ જિલ્લાની અંદર જે પ્રતિનિધિત્વ મળ્યું છે એમાં અમારા તમામ ધારાસભ્યશ્રીઓને બધાનો હું આભાર માનું છું, તમામ કાર્યકર્તાઓનો આભાર માનું છું. જે પ્રકારે આપણા દેશના વડાપ્રધાન શ્રી આદરણીય શ્રી મોદી સાહેબ અને રાષ્ટ્રીય સહકારી મંત્રી કેન્દ્રીય એવા શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાજી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે, સાથે સાથે અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજીના સાનિધ્યમાં જે મને જવાબદારી આપવામાં આવી છે એ સુપેરે નિભાવીશું. આ ગત વખતે સહકાર ખાતું, તો આ વખતે મને પાણી પુરવઠા અને જળ સંપત્તિ વિભાગ જે આપવામાં આવ્યું છે એમાં કેનલોની કામગીરીથી લઈને ડેમોની કામગીરી લઈને સાથે સાથે પાણી પુરવઠામાં લોકોના ઘર સુધી પીવાનું પાણી પહોંચે એના માટેની પણ આ વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવશે. ત્યારે આ જ્યારે મારા પર વિશ્વાસ રાખીને જે કેન્દ્રીય નેતૃત્વે મારા પર વિશ્વાસ રાખ્યો છે ત્યારે એ વિશ્વાસ અડીખમ રહેશે અને તમામ લોકોની જે સમસ્યા સમસ્યાનું નિરાકરણ લાવવા માટે મારા પ્રયત્નો રહેશે.